karuna talks માં આપનું સ્વાગત છે. મિત્રો, બાળકનું ભવિષ્ય જો કોઈના હાથમાં હોય તો એ શિક્ષક છે, અને એ શિક્ષક પણ એવો હોવો જોઈએ કે જે બાળકને પોતાની સંતાનની જેમ રાખે. બાળકને ફક્ત ભણવાનું નહીં પણ બીજી બધી જ વસ્તુઓ ઇતર પ્રવૃત્તિમાં પણ એટલું જ ધ્યાન આપે કે જેટલું એમને એટલું જ શીખવું જરૂરી છે. ફક્ત ભણવાનું બાળકનો વિકાસ નથી કરતો. પંચકોશાત્મક વિકાસની અંદર ભણવાની સાથે, જે ગુજરાતીમાં કહેવાય છે ને, ભણ્યો પણ ગણ્યો નહીં, એટલે ભણવાની સાથે ગણાવવું પણ જરૂરી છે. સિસ્ટર નિવેદિતા દ્વારા એવા શિક્ષકોનું સન્માન કરવામાં આવે છે કે જેણે વિદ્યાર્થીઓનો ખૂબ જ સર્વાંગીણ વિકાસ કર્યો છે અને ધ્યાન આપ્યું છે. તો હું સ્વાગત કરીશ નમિતાબેન મકવાણાનું. નમસ્તે, સ્વાગત છે આપનું કરુણા ટોક શો ની અંદર.
નમસ્તે.
37 વર્ષ થયા શિક્ષિકા તરીકે આપ ફરજ નિભાવો છો. હાલ નર્મદા કાંઠે નાંદોદ તાલુકામાં રાણીપરા જે શાળા છે ત્યાં આપ ફરજ નિભાવો છો અને બાળકોનો સર્વાંગીણ વિકાસ જે આપ કરો છો એના માટે આપને સિસ્ટર નિવેદિતાનો એક એવોર્ડ મળવાનો છે.
હાજી.
તો સૌથી પહેલા હું આપને વિનંતી કરીશ કે ઘણા બધા ગુજરાતની અંદર શિક્ષકોમાંથી બહુ ઓછા લોકોનું પસંદગી પામી છે, તો એવી કઈ કઈ યુનિક એક્ટિવિટી આપ આપની સ્કૂલોમાં કરાવો છો એના વિશેની વાત કરીએ, અને સૌથી પહેલા મને આપની સ્કૂલનો પરિચય આપો.
હાજી, હું નમિતા એલ મકવાણા, નર્મદા જિલ્લાની નાંદોદ તાલુકાની રાણીપરા પ્રાથમિક શાળામાં હું વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરું છું, શૈક્ષણિક સેવા કરું છું. સૌ પ્રથમ સુરત જિલ્લામાં હતી અને ત્યાંથી પછી હું નર્મદા જિલ્લામાં આવી છું. શાળામાં દિન પ્રતિદિન બાળકોને અમે વિવિધ પ્રવૃત્તિઓ કરાવીએ છીએ. એવું કહેવાય છે કે બાળક માટીના લોંદા જેવું હોય છે, તમે એને જેવો ઘાટ આપો એવો એનો ઘાટ થાય છે. તો મને ગર્વ છે કે એ માટીના લોંદાને સરસ ઘાટ આપવાનો એક વ્યવસાય મને મળ્યો છે, તો હું ખૂબ ગર્વ લઉં છું એક શિક્ષિકા તરીકે. બાળકના જીવન ઘડતરમાં શિક્ષક એક ઘડતર તરીકે એમાં મહત્વનો ભાગ ભજવે છે. તો અભ્યાસકાળ દરમિયાન બાળક એની ટેક્સ્ટ બુકમાં જે કંઈ હશે એ તો શીખવાનું જ છે, એ સિવાય એને જીવનમાં ઘણું ઉપયોગી થઈ શકે એવું ભાથું આપણે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને આપી શકીએ છીએ. ઘણા વિવિધ પ્રોજેક્ટ મેં શાળા કક્ષાએ કર્યા છે અને એના પરથી પ્રેરણા લઈને અન્ય શાળાઓને પણ એ પ્રોજેક્ટ કરવાની પ્રેરણા મળી છે. ઘણા પ્રોજેક્ટ કર્યા છે. આપ કહો તો હું ટૂંકમાં દરેક પ્રોજેક્ટ વર્ણવી શકું છું.
ચોક્કસ. આપણો કરુણા ટોક શો નો હેતુ જ એ છે કે બીજા પોઝિટિવ વસ્તુમાંથી બીજા લોકોને કંઈક ને કંઈક શીખવા મળે. એટલે સમયની ચિંતા કર્યા વગર જેટલા પણ પ્રોડક્ટ આપ કરાવો છો એ ખાસ એટલા માટે કહો કે સમગ્ર ભારતના વિદ્યાર્થીઓનો વિકાસ એ ભારતનો વિકાસ છે અને આપણા વિડીયો દ્વારા એ વિકાસની આપની જે પ્રવૃત્તિ છે એ બીજા શિક્ષકો જોવે, બીજા વાલીઓ જોવે તો એને ખબર પડે કે અચ્છા, આ પણ મારે કરાવવું જોઈએ અથવા તો આ પણ હું કરાવી શકું છું.
જી,
તો આપ એ જે કરો છો એની સવિસ્તર માહિતી આપો.
બિલકુલ. જી જી. શરૂઆતમાં મેં જોયું કે મારી શાળાના બાળકો કેટલાક કુપોષિત હતા. કુપોષિત બાળકો હોય એટલે વર્ગખંડમાં પણ એ થોડા નીરસ જણાય. તો સૌ પ્રથમ તો ગામની આંગણવાડી સીઆરસી મિત્ર સાથે મળીને દત્તક લીધી હતી અને એ બાળકોને એમને ત્યાં એમના મેનુ પ્રમાણે તો મળતા જ હોય છે પૌષ્ટિક ખોરાક, પણ તે ઉપરાંત દૂધ સંજીવની હમણાં ચાલુ થઈ છે કેટલાક સમયથી, પણ એ પહેલા દૂધ સંજીવની પ્રોગ્રામ નહોતો શાળા કક્ષાએ કે આંગણવાડી કક્ષાએ. તો એક દિવસ દૂધ, એક દિવસ ગોળ ચણા, એક દિવસ ફ્રૂટ, એવી રીતે એક આખા અઠવાડિયાનું અમે મેનુ બનાવી દીધું અને કેટલાક મિત્રોએ ભેગા મળીને વહેંચી લીધું કાર્ય કે ભાઈ આ હું લાવીશ, આ તમે લાવશો, આ તમે લાવશો. તો એવી રીતે એક આખા અઠવાડિયાનું અમે શેડ્યુલ તૈયાર કરી દીધું. તો અમે જોયું શરૂઆતમાં બાળકોનું જે વજન હતું અને આ પ્રોજેક્ટ શરૂ કર્યાના એક મહિના પછી જોયું તો ખાસો એવો બદલાવ જોવા મળ્યો હતો અને એની નોંધ જિલ્લા કલેક્ટર સુધી પણ લેવાઈ હતી અને સૌને આ કામગીરી ખૂબ સરાહનીય લાગી હતી. તે પછી મારી શાળામાં કુપોષિત બાળકો માટે એક એવો પ્રોજેક્ટ મેં હાથ ધર્યો. દરેક બાળકને મેં એક માચીસ બોક્સ આપ્યું અને દરેક બાળક પોતપોતાના ઘરેથી એ માચીસ બોક્સમાં સમાય એટલું કઠોળ લઈ આવે. શનિવારે શાળાના મધ્યાહન ભોજનના મેનુમાં વઘારેલી ખીચડી અથવા પુલાવ હોય છે, તો ગુરુવારે હું મંગાવી લઉં એટલે શુક્રવારે સવારે એને સરસ પલાળીને શનિવારે એ જ કઠોળ બાળકો જ લાવેલા હોય ને એમના ભોજનમાં એનો ઉમેરો કરીને અમે બનાવતા. વાલીઓની ફરિયાદ હતી કે બાળકો કઠોળ નથી ખાતા, બધા શાકભાજી નથી ખાતા. તો આ એક પ્રયોગ કરવા માટે મેં મારા વાડોલિયામાં પણ ઓર્ગેનિક શાકભાજી વાવવાની શરૂ કરી અને બાળકો સાથે મળીને જ વાવીએ એટલે બાળકોને ખૂબ આનંદ મળે. પોતે જાતે કંઈક કર્યું છે અને એની ઉપજ એ મેળવી રહ્યું છે, એનો એક આનંદ અનેરો હોય છે. તો આ રીતે શાળામાં બાળકોને પૌષ્ટિક ખોરાક મળતો થયો તો એમાં પણ ખાસો એવો સરસ બદલાવ જોવા મળ્યો. વર્ગખંડમાં જે નીરસતા હતી એમાં પણ ઘણો ફેરફાર થયો અને વર્ગ જીવંત બન્યો.
અન્ય એક પ્રોજેક્ટની હું રજૂઆત કરું તો મારી શાળાનું નવું બિલ્ડિંગ બની રહ્યું હતું અને શાળાના પટાંગણમાં રેતીના ઢગલા હતા. તો એક દિવસ અચાનક મારી નજર પડી કે હું જેવી પહોંચી વ્હીકલ લઈને તો બાળકો રેતીમાં એટલું સરસ રમી રહ્યા હતા અને જે કંઈ શીખ્યું વર્ગખંડમાં જે શીખ્યા બાળકો એ રેતીમાં બખૂબી સરસ એનું ડ્રોઈંગ કરતા હતા, કોઈ અંક લેખન કરતું હતું. આવું વિવિધ મેં જોયું એમને કાર્ય કરતા. મને એવું થયું કે આમાંથી કંઈક કરી શકાય. તો એ રેતીને મેં સાવ ઝીણી ઝીણી ચાળી લીધી અને એને રંગીન બનાવી દીધી. હવે પ્રશ્ન એ આવ્યો કે રેતીનો એક ગુણ છે કે એ કલર એક્સેપ્ટ નથી કરતી. તો ઘણા પ્રયત્ન પછી છેવટે મને સફળતા મળી અને હું રંગીન બનાવી શકી રેતીને. તો એ રંગીન રેતી દ્વારા મેં બાળકોને વર્ગમાં જ્યારે પણ એ લોકોને એવું થાય કે હવે આજે બહુ ભણ્યા, હવે રમવું છે, તો એ રેતી લઈને અમે રમતની રમત અને રમત દ્વારા પણ પુનરાવર્તન થતું હતું જે પણ શીખ્યા હોય એનું. તો આવો એક પ્રોજેક્ટ પણ હાલની મિનિટે પણ મારી પાસે છે જ રંગીન રેતી અને એ કન્ટિન્યુ છે, ચાલે છે. બીજો એક પ્રોજેક્ટ એવો છે કે મારે પ્રજ્ઞા વર્ગમાં વિવિધ વાર્તાઓ, બાળગીતો ઘણા રજૂ કરવાના હોય છે રોજ. જેમ કે વર્ગની શરૂઆતમાં પહેલા એક વાર્તા સરસ મજાની કહેવાની હોય. હવે તમે બેસીને એમને એમ વાર્તા રજૂ કરો અને કંઈક મોહરા સાથે, કંઈક હાવભાવ સાથે, કોઈ કટિંગ સાથે એ બધું મટીરિયલ લઈને તમે રજૂ કરો તો એ બંનેમાં ઘણો ફેર પડી જાય છે. શરૂઆતમાં બાળકોને પછી વાર્તા સાંભળવાનું ક્યારેક કોઈક બાળકને ઓછું ગમતું એવું પણ મને લાગ્યું. એટલે આ એક ટેકનિક મેં અપનાવી. મેં વિવિધ મોરા બનાવી દીધા, ઘણા બધા જંગલી પ્રાણી, પાલતુ પ્રાણી, બધા જ પ્રાણીઓના મોરા બનાવ્યા, ફૂલના બનાવ્યા, શાકભાજીના બનાવ્યા કટિંગ. અને જ્યારે જે વાર્તામાં જે પાત્ર આવતું હોય કે જેના વિશે વર્ણન આવતું હોય કે જે પણ એમાં આવતું હોય એનો ઉપયોગ કરવામાં આવતો તો બાળકોને ખૂબ મજા આવતી હતી. અને વાર્તા પૂરી થયા પછી જ્યારે પ્રશ્નોત્તરી કરવાની આવે તો માસ્ક બાળક પણ પહેરે અને એને એ પ્રાણી વિશે કે પક્ષી વિશે કે શાકભાજી વિશે બે વાક્ય બોલવાનું થાય, કોઈ સંવાદ બે ત્રણ વાક્યનો રજૂ કરવાનો થાય, તો એ બાળકને એક ઉત્સાહ રહેતો હતો કે મારે આ બોલવાનું છે, પણ હું આ મોરું પહેરીશ તો હું બોલીશ તો જ મને મોરું પહેરવા મળશે. એટલે એ રીતે મૌખિક અભિવ્યક્તિ પણ બાળકોની ખીલતી જોવા મળી. આવી રીતે વિવિધ કટિંગ્સ ને એ બધું બાળકોને પછી જાતે પણ બનાવતા આવડી ગયું. અમારે જ્યારે વર્ગખંડ પ્રવૃત્તિ કરવાની હોય ત્યારે હું એમની સાથે લઈને બેસું તો મારી સાથે એ લોકોને પણ કટિંગ કરતા આવડી ગયું. ભલે પરફેક્ટ નહીં, પણ પ્રયત્ન કરતા અને બનાવતા, અને ઘરે વાલીઓ પાસે પણ એ સંવાદ રજૂ કરે તો વાલી એટલા બધા ખુશ થાય. કારણ કે હું જ્યાં શૈક્ષણિક સેવા આપું છું ત્યાં 100% આદિવાસી વિસ્તાર છે અને બાળક ઘરે જઈને ગુજરાતીમાં તો ભાગ્યે જ વાત કરે છે. એટલે જ્યારે બાળક આવી રીતે ગુજરાતીમાં વાક્યો રજૂ કરતું હોય તો વાલીને એક અનેરો આનંદ થાય કે આવું સરસ મારું બાળક આજે બોલે છે, આવું સરસ શીખીને આવ્યું છે. તો આ પણ એક બાબતની નોંધ થઈ હતી. પછી બીજી એક વાત જણાવું તો કોવિડ સમયમાં જ્યારે મારે ઘરે ઘરે શિક્ષણ કાર્ય માટે હું જતી હતી, શાળાએ આવીને પછી તરત હું ગામમાં નીકળી જતી હતી. વધારે બાળકોને ભેગા નહોતા કરવાના, એટલે 2 3, કોઈક જગ્યાએ કોઈક ફળિયામાં 5 7 એવી રીતે બાળકોને હું ભેગા કરીને શિક્ષણ કાર્ય કરાવતી હતી, જેથી કરીને શિક્ષણ કથળે નહીં અને જ્યારે પણ શાળાઓ ખુલે ત્યારે પછી તકલીફ ના પડે આપણને આગળનું શિક્ષણ કાર્ય કરાવવામાં. તો તે વખતે મને એક નવી બાબત જાણવા મળી હતી કે ગામની જે ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ હતી, જે શાળામાં ભણીને પછી હાઈસ્કૂલમાં ગઈ છે, ઉચ્ચતર વિદ્યાલયમાં ભણવા ગઈ છે, એ દીકરીઓ નું એક એવું રહે છે કે જ્યારે પણ એ મને મળે, રાજપીપળાના બજાર વિસ્તારમાં પણ મળી જાય કે ક્યાંય પણ મળી જાય, તો એ તરત મારી પાસે સામે આવી જશે અને ચરણ સ્પર્શ અચૂક કરશે. તો એ એક ગર્વની વાત છે. આજે જાહેર જનતાની આગળ કોઈક બાળક આપણને ચરણ સ્પર્શ કરતું હોય તો એ ગૌરવની બાબત ગણાય. તો ગામમાં હું જ્યારે ગઈ ત્યારે મેં જોયું કે વિદ્યાર્થીનીઓ કંઈક દૂર રહેવાનો પ્રયત્ન કરતી હતી, પછી કંઈક શરમ સંકોચ અનુભવતી હોય એવું પણ મને થોડું લાગ્યું. એટલે પછી મને થોડું અજુગતું લાગ્યું કે આ દીકરી આમ નહોતી, કે આ દીકરી આમ નહોતી કરતી. તપાસ કરતા મને એવું જાણવા મળ્યું કે દીકરી પીરિયડ્સમાં છે અને એમના ઘરના રૂલ્સ બધા બહુ વિચિત્ર હતા કે એને પૂરતું ખાવાનું નહોતા આપતા, એને ઘરમાં નહીં જવાનું, વગેરે વગેરે ઘણી અંધશ્રદ્ધા અને અજ્ઞાનતા ને બધું જ મને જોવા મળ્યું. જ્યારે ગામમાં ઘરે ઘરે વધારે સમય હું ગુજારતી હતી બાળકોને શિક્ષણ કાર્ય માટે, ત્યારે આ બધી બાબત મને જાણવા મળી. તો મને થયું કે આ બાબતમાં મારે એમને થોડાક અજ્ઞાનતામાંથી બહાર લાવવા પડે, સજાગ કરવા પડે અને સ્વચ્છતા ને બધી જ બાબતમાં મારે થોડું એમને ઉજાગર કરવા હતા. એટલે પછી એના માટે મેં શરૂઆતમાં એમને એક welcome period નામની એક યુટ્યુબ પર ફિલ્મ છે, તો દીકરીઓને મેં ભેગી કરીને બતાવી મારા મોબાઈલમાં એ ફિલ્મ. તો એના દ્વારા એમને ઘણી બધી સમસ્યાઓનું સમાધાન થયું ફક્ત એકવાર જોવામાં જ. લગભગ 3 થી 4, 3 બેઠક મેં કરી. વિદ્યાર્થીનીઓને કહ્યું કે કોઈ પણ શરમ સંકોચ વગર તમારી કંઈ પણ મુશ્કેલી હોય તો મને જણાવો. પહેલાં તો મારા વાલીઓને કન્વિન્સ કર્યા, એટલે એમને આટલા વર્ષોથી હું ત્યાં છું તો મારી ઉપર ટ્રસ્ટ ખરો જ, એટલે બેન તમે જે કરશો એ બરાબર જ હશે, અમને એવો કોઈ વાંધો નથી તમારા માટે. એટલે દીકરીઓ સાથે મેં બેસીને ખૂબ સરસ વાર્તાલાપ કર્યો અને પછી એમને ખ્યાલ આવ્યો કે ખરેખર આ સમયમાં તો પૌષ્ટિક ખોરાક ખાવાનો હોય, સ્વચ્છતા માટે ઘરમાં પણ જવું પડે, શું શું ધ્યાન રાખવું જોઈએ વગેરે વગેરે, નાની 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 ઘણી બધી બાબતોનું મેં ધ્યાન રાખીને એમને સમજણ આપી. અને પછી તો મેં એમને સેનેટરી પેડ પણ આપ્યા, વારંવાર આપતી રહી. એટલે એમને ખ્યાલ આવી ગયો કે ખરેખર સ્વચ્છતા ન રાખવાથી કેવા રોગ થઈ શકે, કેવી પરિસ્થિતિનું સર્જન થાય, એ બધો જ એમને ખ્યાલ આવ્યો. આ ઉપરાંત દરેક ઉત્સવો પણ અમે ખૂબ સરસ ઉજવીએ છીએ, રાષ્ટ્રીય તહેવારો, ધાર્મિક તહેવારો. દાખલા તરીકે રક્ષાબંધન છે તો સૌપ્રથમ તો અમે રાખી નિર્માણ કરીએ છીએ અને હાથે બનાવેલી રાખી જ્યારે બેન ભાઈને બાંધે છે તો બંનેને પરસ્પર ખૂબ આનંદિત આપણે જોઈ શકીએ તો આપણને પણ આનંદ થાય છે. ઉત્તરાયણ પર્વ હોય તે વખતે પતંગ નિર્માણ પણ અમે શાળા કક્ષાએ જાતે કરીએ છીએ. તો બાળકોને આ બધો એક અનેરો આનંદ હોય છે જાતે કોઈ પણ વસ્તુનું નિર્માણ કરવાનો. ઘરે એમને કરવું હોય પણ એમને જોઈતી બધી વસ્તુ પૂરતી મળી ન રહે. જ્યારે આપણે શાળામાં બધી વસ્તુ પ્રોવાઈડ કરીએ અને પછી એનું નિર્માણ કરીએ તો એને નવું કંઈક બનાવ્યું છે, મને જાતે આ બનાવતા આવડ્યું છે, એ બધો એક ખૂબ આનંદ હોય છે બાળકોને માટે.
પ્રવૃત્તિ એટલી સરસ રીતના કરો છો કે બાળકોને પોતાના જાણીને એમને ભણવા સિવાયનું બીજું ગાઈડન્સ જે જીવન જરૂરી છે એ પણ આપો છો, કદાચ એટલા માટે જ આપને નોમિનેશન થયું છે. આ હવે સિસ્ટર નિવેદિતાનું જે એવોર્ડ જે હોય છે તો એનું પ્રોસિજર આપને ખ્યાલ છે કે કેવી રીતે થતી હોય છે?
જી. એને માટે જે ફોર્મ હોય છે ભરવાનું,
જી.
એમની તરફથી એ લોકો ફોર્મ મોકલે છે અને એ ફોર્મને આપણે કમ્પ્લીટ કરવાનું હોય છે, ટુ the point બધું જે માહિતી માંગી હોય એ માહિતી સબમિટ કરવાની હોય છે એમના માંગ્યા પ્રમાણે. એના આધારે એ લોકો પસંદગી કરે.
તો ખૂબ ખૂબ અભિનંદન આપને કે એ જગ્યાએ આપની પસંદગી થઈ છે અને અમે એ પણ પ્રાર્થના કરીએ કે આપમાંથી પ્રેરણા લઈ અને અનેક શિક્ષકો આ પ્રકારે સિસ્ટર નિવેદિતા એવોર્ડ માટે નોમિનેટ થાય અને મળે, કારણ કે આ પ્રકારના એવોર્ડ જે છે એ શિક્ષકોને એક અનેરો ઉત્સાહ, અનેરો આનંદ આપતા હોય છે અને ખાસ કરીને બાળકોને પણ એક લાગણીથી જોડાયેલા હોય, એટલે એમ કે અમારા ટીચરને આ મળ્યું, એટલે એ છોકરાઓનું જે હર્ષ જે હોય છે એ પણ ખૂબ જ સરસ હોય છે.
બિલકુલ.
કેટલી શાળાઓ કે એમાં કેટલા શિક્ષકો વચ્ચે આ અમુક શિક્ષકોની નિમણૂક થતી હોય છે?
આખા ગુજરાતને જ ધ્યાનમાં રાખીને એ લોકો પસંદગી કરે છે. સમગ્ર ગુજરાતમાંથી એક પૂર્વ પ્રાથમિકમાંથી પસંદગી થઈ છે, એક પ્રાથમિકમાંથી પસંદગી થઈ છે અને એક માધ્યમિકમાંથી, એમ ત્રણ શિક્ષકોની પસંદગી થઈ છે.
અને એ જે ત્રણ શિક્ષકોની કેટેગરી છે એમાં આપ કઈ કેટેગરીમાં આવો છો?
હું પ્રાથમિક વિભાગમાં આવું છું.
ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ આ પ્રકારે માહિતી અમારા દર્શક મિત્રો સાથે શેર કરવા માટે થઈને અમે ફરીથી આપને અભિનંદન પાઠવીએ છીએ. અને દર્શક મિત્રો, સિસ્ટર નિવેદિતા એવોર્ડના આ વિજેતા જે શિક્ષકો છે એમને આપણે વધાવીએ અને એમની પ્રવૃત્તિમાંથી આપણે કંઈક ને કંઈક શીખીએ અને આપણે આપણી શાળામાં શું કરાવી શકીએ એનો વિચાર વિમર્શ પણ કરીએ. અને અવશ્ય એમના નામ અને નંબર આપણે કરેલા છે, તો જે કોઈ શિક્ષકોને એમાં ગાઈડન્સ કે માહિતી જોતી હશે તો અવશ્ય આપને મળી રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર કે આપ અમારી સાથે આ પ્રકારની વાત શેર કરવા માટે જોડાણા. દર્શક મિત્રો, આ વિડીયો ફક્ત આપની પાસે ન રાખતા લાઈક, શેર અને ફોરવર્ડ કરી અને દરેકે દરેક ગુજરાતીઓ સાથે આ શેર કરો, જેના હિસાબે પ્રેરણાત્મક કાર્યો શિક્ષકો છે એ કરતા રહે. નમસ્કાર, જય ગૌ માતા.
નમસ્તે.